નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળા માટે યોજાઈ અધિકારીઓ અને સંતો વચ્ચે બેઠક. 24મી આંતર જિલ્લા પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટમાં વલસાડની ટીમ બની વિજેતા. ગુજરાત રાજ્ય મહિલા આયોગના અધ્યક્ષ લીલાબેન અંકોલિયાના હસ્તે ધારી અને ખાંભા ખાતે નારી અદાલત અને સંમેલનો યોજાયા. દેશનું સૌથી શક્તિશાળી રેલવે એન્જિન ભીમ દોડશે ગુજરાતમાં. આગામી તારીખ 13 થી 17 ફેબ્રુઆરી દરમિયાન જૂનાગઢના ભવનાથ તીર્થ ક્ષેત્રમાં પરંપરાગત મહાશિવરાત્રીનો મેળો યોજાનાર છે. મેળામાં આયોજનને આખરી ઓપ આપવા માટે કલેક્ટર આલોક કુમારની અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે અમલીકરણ અધિકારીઓ અને સંતો મહંતોની એક ખાસ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉતારાઓને હંગામી વીજ જોડાણ, મેળાના ક્ષેત્રમાં 22 જેટલા સીસીટીવી કેમેરા, 16 પોઈન્ટો પર પોલીસ બંદોબસ્ત, વિવિધ જગ્યાઓ પર મનપા અને પાણી પુરવઠા બોર્ડ દ્વારા પ્રાઇવેટ પાણી પોઈન્ટ ઉપલબ્ધ ના હોય ત્યાં 37 ઉપરાંત સ્થળો ઉપર 5000 લીટરની ટાંકીઓ મૂકવા, મેળા સમય દરમિયાન ટ્રાફિકનું નિયમન, આરોગ્ય અને સ્વચ્છતા, તત્કાલીન સારવારની વ્યવસ્થા, રવાડી રૂટ, પાણીનું ક્લોરિફિકેશન, મેળામાં દૂરના 10 જેટલા સ્થળો પર એલસીડી ટીવી લાઈવ પ્રસારણ, પાર્કિંગ, જનરેટર, દૂધના નિયત ભાવ સાથે વેચાણની વ્યવસ્થા અને મેળામાં યાત્રિકોના આવાગમન સહિતની નાનામાં નાની બાબતો પર ચર્ચા અને સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. સામાન્ય રીતે શિવરાત્રીનો મેળો એ સ્વયંભૂ યોજાતો મેળો છે. સ્થાનિક વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાના અધિકારીઓ, સંતો સંકલનથી યોજાતા મેળામાં આયોજન માટે આ વર્ષથી જ મેળાને રાજ્ય સરકારના નિયમન તળે આવરી લઈ મેળાના સંચાલન માટે રૂપિયા 5 લાખનું અનુદાન જાહેર કર્યું છે. મેળા અમલીકરણ માટે ખાસ અધિકારી તરીકે જૂનાગઢના પ્રાંત અધિકારી વાયડી શ્રીવાસ્તવની નિયુક્તિ કરવામાં આવી છે, જ્યારે સંતો મહંતોના પ્રતિનિધિ તરીકે રુદ્રેશ્વર જાગીરના મહંત શ્રી ઇન્દ્ર ભારતીજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી છે. હવે મેળાના માળખાકીય સુવિધા અને વ્યવસ્થાપન માટે અમલીકરણ અધિકારીઓ સાથે સંત મહંતો વતી ઇન્દ્ર ભારતી બાપુ સંકલનમાં રહેશે. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી રાજેન્દ્ર ત્રિવેદી, મહાનગરપાલિકાના કમિશનર દિનેશ પટેલ, નાયબ વન સંરક્ષણ અધિકારી RD Katara, મહંત શ્રી તનસુખગીરી બાપુ, ઇન્દ્ર ભારતીજી મહારાજ, અધિક જિલ્લા કલેક્ટર સંજય મોદી, નાયબ પોલીસ અધિક્ષક વાઘેલા, જિલ્લા આયોજન અધિકારી ગંભીરસિંહજી સહિતના અધિકારીઓ તેમજ સાધુ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને મહાશિવરાત્રીના મેળાને ખૂબ જ ધામધૂમપૂર્વક અને અનોખી અનોખી રીતે ઉજવાય તે માટેનું ખાસ આયોજન કર્યું હતું. 24મી આંતર જિલ્લા પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજ્યની 20 જિલ્લા પંચાયતની ટીમો વચ્ચે લીગ મેચો અને તે પછી ક્વાર્ટર ફાઇનલ અને સેમીફાઇનલમાં વિજેતા બનેલી એવી સુરેન્દ્રનગર અને વલસાડની ટીમ વચ્ચે ફાઇનલ મેચ વલસાડના બીડીસી ગ્રાઉન્ડમાં યોજાઈ હતી, જેમાં વલસાડની ટીમે 39 ઓવરમાં 10 વિકેટ ગુમાવીને 199 રનનો જુમલો ખડક્યો હતો, જેની સામે સુરેન્દ્રનગરની ટીમે 21 ઓવરમાં માત્ર 51 રન કરી ઓલ આઉટ થઈ જતા વલસાડની ટીમ 148 રને વિજેતા બની હતી. આ અવસરે વલસાડ જિલ્લાના પ્રભારી અને એસટી નિગમના એમડી પંકજ કુમારે જણાવ્યું કે રમત એ જીવન છે અને રમતમાં હાર જીત એ નિશ્ચિત છે. રમત ખેલદિલીની ભાવનાથી રમાય તો એનો ઉત્સાહ અનેરો બને છે. ફાઇનલમાં ખેલનાર બંને ટીમોને તેઓએ શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મીનાબેન ચૌધરી, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પારડી, ધારાસભ્ય કનુભાઈ એ પ્રાસંગિક પ્રવચન કરી દરેક ભાગ લેનારને શુભેચ્છાઓ પાઠવી હતી. ફાઇનલમાં બેટ્સમેન તરીકે અલ્પેશ પટેલ અને બેસ્ટ બોલર તરીકે ચિરાગ પટેલ, બેસ્ટ ફિલ્ડર તરીકે હરદેવસિંહ જાડેજા, જ્યારે man of the series Uday પટેલને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. જ્યારે જિલ્લા પંચાયતના કર્મચારીઓને વિશિષ્ટ સેવા બદલ મોમેન્ટો આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગરના ઉપક્રમે આયોગના અધ્યક્ષ લીલાબેન અંકોલિયાની ઉપસ્થિતિમાં અમરેલી જિલ્લાના ખાંભા અને ધારી તાલુકા મથકે નારી અદાલત સ્થાપના અને મહિલા સંમેલનો યોજવામાં આવ્યા હતા. આયોગના અધ્યક્ષ લીલાબેન અંકોલિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે મહિલાઓ આર્થિક, સામાજિક અને ન્યાય અને અન્ય રીતે વધુ સશક્ત અને સમૃદ્ધ બને તેવા ઉદ્દેશથી રાજ્ય સરકારે મહિલા સશક્તિકરણ દિશામાં અનેકવિધ આયોજનો કર્યા છે. મહિલાઓ પર ગુજારવામાં આવતી આર્થિક, સામાજિક અને કે પછી શારીરિક હાનિઓ તેમને બચાવવા માટે અને તેમના ન્યાય આપવા માટે સમગ્ર રાજ્યના દરેક તાલુકા મથકોએ નારી અદાલતો ઊભી કરવાની કાર્યવાહી રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે. આટલું જ નહીં, મહિલાઓની વાત બીજી મહિલા સરળતાથી સમજી શકે છે. આથી 111 જેટલી નારી અદાલતોનું સંચાલન પણ મહિલાઓ દ્વારા જ કરવામાં આવનાર છે. આ ઉપરાંત આગામી સમયમાં 181 ફ્રી નંબરની સેવા પણ શરૂ થશે, જેને કારણે એક ફોન પરથી જ નારી સંરક્ષણ ટીમ તુરંત જ સ્થળ પર હાજર થઈ મહિલાની મદદ કરશે. લીલાબેને મહિલાઓને એવી ટકોર પણ કરી હતી કે સરકારી સુવિધાનો દુરુપયોગ ન થાય તે બાબતે મહિલાઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. મહિલા આયોગના સભ્ય શૈલજા પટેલ આયોગની પ્રવૃત્તિને સવિસ્તાર વર્ણવી હતી. આસિસ્ટન્ટ કમિશનર વિશાલ ગુપ્તા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વારાણસી ખાતે બનેલું દેશનું સૌથી શક્તિશાળી રેલવે એન્જિન અમદાવાદથી દોડાવવામાં આવશે, જે 5500 હોર્સ પાવરની ક્ષમતા ધરાવે છે. આશરે 5385 ટનના માલગાડીના 68 જેટલા ડબ્બાઓ 90 કિલોમીટરની ઝડપે ખેંચી જવાની તાકાત વાળું આ એન્જિન છે. ભારતીય રેલવેના આ શક્તિશાળી એન્જિનને ભીમ નામ આપવામાં આવ્યું છે. આ એન્જિન રેલવેના અમદાવાદ ડિવિઝનને ફાળવવામાં આવ્યું છે. તે વટવાથી ગાંધીધામ વચ્ચે દોડાવવામાં આવનાર છે. નોંધપાત્ર બાબત એ છે કે આ એન્જિનના ટ્રાયલનું સર્ટિફિકેટ 2 દિવસ પહેલા રેલવે સેફ્ટી દ્વારા આપવામાં આવ્યું છે, જે અંગેનું પ્રમાણપત્ર સાબરમતી ડીઝલ શેડને પણ સોંપવામાં આવ્યું છે. શક્તિશાળી એન્જિન ભીમને લખનૌ ખાતે આવેલી Research Designing and Standard Organisation દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે. તેને મોટીવર્ક્સ વારાણસી ખાતે બનાવવામાં આવ્યું છે. દેશમાં અત્યાર સુધીમાં આવા કુલ 2 એન્જિન બનાવવામાં આવે છે, જેનું પ્રથમ એન્જિનનું સંચાલન માટે રેલવે અમદાવાદ ડિવિઝનને સોંપવામાં આવ્યું છે, જે ગૌરવની બાબત. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.